તાલુકો Detroj, Ghatak Detroj, જિલ્લો અમદાવાદ. કેન્દ્ર મારું છે Rampura 2 કેન્દ્ર છે. આજની અમારી થીમ છે શરીર. બાળકોને શરીરના અંગો વિશે સમજૂતી આપવાની છે કે એ અંગ આપણા શેનું કાર્ય કરે છે તેની માહિતી, વિસ્તૃત માહિતી આપવાની છે. તો અમારા આ આગળના વિડીયો ઉપર તમે લોકો ચોક્કસથી બન્યા રહેજો. જે લોકોએ હજુ બી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેજો. વિશે શીખવાનું છે શરીર વિશે. શેના વિશે શીખવું છે ને બધાએ? ચલો, અદા પાડીને ઉભો રે બટા. નક્ષ, અદા પાડીને ઉભો રે. હા, ચલો, આ શું કહેવાય? છો નહીં, આને શું કહેવાય? માથું. શું કહેવાય? સરસ. તો આને શું કહેવાય? કાન. તો કાન શેનું કામ કરે? ના, કાન, આ કાન છે બરાબર. એ કાન શેનું કામ કરે? આ કાનથી તમે સાંભળો છો ને? હા. પછી આ શેનું કામ કરે? આને શું કહેવાય? આંખ. શું કહેવાય? આંખ શેનું કામ કરે? જોવાનું. આ શું કહેવાય? નાક. નાક શેનું કામ કરે? તમે નાક ઉપર આંગળી રાખ નક્ષ, આના ઉપર આંગળી રાખ. હા, એને શું કહેવાય? નાક. નાક તમારું સૂંઘવાનું કામ કરે અને શ્વાસ લેવાનું. તમે કઈ વસ્તુ હોય, કંઈ જો મમ્મી ખાવાનું બનાવો હોય તો શેનાથી સૂંઘો તમે? કરો છો કે નહીં? હા. અને એમ નહીં, તમને હું ફૂલ આપું તો તમે ફૂલ કેવી રીતે સૂંઘો છો? સરસ. ચલો, આના ઉપર આંગળી કર નક્ષ હવે. આ ચલો, આને શું કહેવાય? આ નક્ષે જો શેના ઉપર આંગળી કરી, એને શું કહેવાય? જીભ. જીભ, જીભ કાઢો બધાએ. હા, એ જીભ શેનું કામ કરે? હા, તમારી મમ્મી જો કંઈ બનાવે, ચાલો એક વસ્તુ, ખાંડ કેવી લાગે? હા, ગરી ગરી લાગે ને? પછી મરચું કેવું લાગે? અદા પાડીને ઉપર. મરચું કેવું લાગે અને મીઠું કેવું લાગે? ખારું ખારું. હા, તો એ તમારું એ જીભ રહી ને, એ તમારો ટેસ્ટ પારખે કે કઈ વસ્તુ તીખી છે, ગરી છે, ખાટી છે, તે જીભ એનું કામ કરે. ચલો, આ આર્ય કરો ઈ. ચલો, આને શું કહેવાય? નક્ષ, જો નક્ષ. હા, દાંત. દાંત શેનું કામ કરે? ચાવવાનું. તમે જે વસ્તુ ખાઓ છો એને કરજો, ખાઓ ખાઓ, ચાવવાનું. સરસ. આને શું કહેવાય? હાથ. આર્ય, આમ કરજો. હા, એને શું કહેવાય? હા, હાથ શું કામ કરે? હા, ખાવાનું. પછી કલર પૂરો છો ને તમે? કલર પૂરવાનું. પછી પોતું. મમ્મી પોતું કરે, બરાબર.
કચરો પોતું. પછી તાલી પાડો, તાલી પાડો. હા, તો હાથથી તાલી પડી ને? હા, પછી આ શું કામ કરે બતાય નક્ષ, આને શું કહેવાય? એ શું કહેવાય? પગ. પગ શેનું કામ કરે? તો એક્સરસાઇઝ કરો. ચલો, પગની એક્સરસાઇઝ કરો. પગ સીધા કરીને એ ઊભા ઊભા પગ સીધા, નીચે બેસી જાઓ બધાએ. ચલો, નીચે બેસી જાઓ અને પગ લાંબા કરી દો બધાએ અને માથું અડાડી દો. ઢીંચણે ને અંગૂઠા પકડો. હા, વેરી ગુડ. ચલો, એક્સરસાઇઝ કરો.